Welcome back. સુરતની અંજની ઇન્ડસ્ટ્રીમાં ઉત્પાદન કાર્ય 4 દિવસથી બંધ છે અને કામદારોને અસામાજિક તત્વોએ અટકાવ્યા. ઇન્ડસ્ટ્રીમાં ધમકી ભર્યા પોસ્ટરો લગાવ્યા. પોસ્ટર મારનાર 7 વર્ષથી હજુ પકડાયા નથી. ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાવવામાં આવ્યા. પોસ્ટર લાગતા કર્મચારીઓમાં ભયનો માહોલ છવાયો છે. આ ઘટનાને લઈને અમરોલી વિસ્તારમાં બીજા દિવસથી પણ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. અંજની ઇન્ડસ્ટ્રીમાં પોસ્ટર વોર બીજા દિવસથી પણ ચાલુ છે. કામકાજ બંધ રખાયું છે. અહીં ભાવ વધારો આપવા માટે ઉડિયા ભાષામાં બેનરો લાગ્યા હતા. ત્યારબાદ કામગીરી કારીગર કામ પર નથી આવતા, જેને લઈને વેપારીઓમાં ચિંતા પણ વધી છે. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. જોકે આ પ્રકારની ઘટના છેલ્લા 3-4 વર્ષની દિવાળી બાદ બનતી હોય છે, પણ આ વર્ષે તો દિવાળીના એક મહિના પહેલા જ શરૂ થતા વેપારીઓમાં ચિંતા વધી છે. બીજી તરફ પોલીસ આ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરી રહી છે.
એ એમને જે કંઈ ભાવ આપવામાં આવે છે, મહેનતાણું આપવામાં આવે છે, એના વધારાને લઈ અને અમુક જગ્યાએ પોસ્ટરો લગાવ્યા છે અને કામદારોના કામ ઉપર ના જવા માટે એવી એમાં અપીલ કરવામાં આવેલી છે, એવું એમનું કહેવું છે. એટલે એના હાલમાં આ કામદારો અને જે માલિકો જે છે એમના વચ્ચે કોઈ સુલેહભંગ ના થાય કે કોઈ કાયદોની વ્યવસ્થાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય અને એકદમ સુલેહભર્યું શાંતિનું વાતાવરણ જળવાઈ રહે એટલા એના એક તકેદારીના ભાગરૂપે અંજનીમાં બંદોબસ્ત આપણે હાલમાં રાખવામાં આવ્યો છે.
ગુજરાતનું આર્થિક પાટનગર સુરત અને સુરતમાં આવેલા લુમ્સ ઉદ્યોગમાં હાલ અસામાજિક તત્વોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દિવાળી આવતાની સાથે ભાવ વધારાના પોસ્ટરો સાથે અસામાજિક તત્વો આતંક મચાવતા હોય છે અને જેને લઈને કહી શકાય કે વેપારીઓ દ્વારા ખૂબ જ ચિંતા બનતી હોય છે. જે પ્રકારે પોસ્ટરો લાગતા હોય છે જેને લઈને વેપારીઓ છે તે વેપારીઓ માં ચિંતા હોય છે, કારીગરો કામ પર આવતા બીતા હોય છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. એક બાજુ જે પ્રકારે આ વિસ્તારમાં પોસ્ટર લાગ્યા બાદ અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે, જે લોકો નોકરી પર જાય છે તેમને રોકવામાં આવી રહ્યા છે. ઉડિયા ભાષાના પોસ્ટરને લઈને હવે કહી શકાય પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી આ ઇન્ડસ્ટ્રીમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે વેપારીઓની ચિંતા છે, આપણે વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેવું છે? આપનું નામ?
વિજય માંગુકિયા.
વિજયભાઈ, દિવાળી બાદ ભાવ વધારાને લઈને ઉડિયા ભાષામાં પોસ્ટરો લાગતા હોય છે, કારીગરોમાં ડરનો માહોલ હોય છે. આ વર્ષે દિવાળી પહેલાં કેમ?
હા, કંઈ એવી તૈયારીઓ કરી છે કે દિવાળી પહેલાં પોસ્ટરો મારવામાં આવે તો કંઈક અમને કંઈક ફાયદો થાય, એની પાછળ કોઈ ચોક્કસ એવા લોકો કામ કરી રહ્યા છે. ત્યારે અમે ગૃહ વિભાગમાં પણ જાણ કરી છે અને મળવા પણ જવાના છીએ.
અસામાજિક તત્વો દ્વારા ભાવ વધારા માટેના બોર્ડ મારવામાં આવે છે.
અને કારીગરોને એટલી રિક્વાયરમેન્ટ હોતી નથી અને કારીગરોને અમે એટલા ભાવ પણ આપીએ છીએ કે એમાં કોઈ મુશ્કેલી નથી. બધી ઇન્ડસ્ટ્રી પ્રમાણે ભાવ સારા છે અહીંયા.
અત્યારે શું માહોલ છે? વેપારીઓમાં ડર છે કે કારીગરોમાં ડર છે?
કારીગરોને ડરાવવામાં આવે છે, ડર છે એટલે કારીગરો કામે આવી શકતા નથી.
બિલકુલ, કારીગરો કામે નથી આવતા. જો તેઓ આવે છે તો તેમને અસામાજિક તત્વો દ્વારા ડરાવવામાં આવી રહ્યા છે, કારણ કે 20 પૈસા જેવા ભાવ વધારાની માંગ સાથે દર વર્ષે આ ઇન્ડસ્ટ્રીમાં દિવાળી બાદ કારીગરો દ્વારા હંગામો કરવામાં આવે છે. એટલે કારીગરો નહીં પણ અસામાજિક તત્વો દ્વારા. ત્યારે વેપારીઓની ફરિયાદના આધારે પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી દિવસ અને રાત આખા વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે. ઓડિશા ભાષામાં જે પોસ્ટર લગાડવામાં આવે છે તે પોસ્ટર દૂર કરવામાં આવ્યા છે, પણ જો કારીગર કામ પર જાય તો તેમને રસ્તામાં અટકાવી તેમને ધમકાવવામાં આવે છે, તેમના પર હુમલા કરવાની ઘટના ભૂતકાળમાં બની ચૂકી છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે અંજની ઇન્ડસ્ટ્રીમાં આ ઇસ્યુ છેલ્લા 4 વર્ષથી ચાલી આવી રહ્યો છે, તેનો નિકાલ નથી થતો. જો કે આ વર્ષે પણ દિવાળી પહેલાં, દર વર્ષે તો દિવાળી બાદ આ પોસ્ટરો લાગતા હોય છે, પણ આ વર્ષે દિવાળી પહેલાં જ અસામાજિક તત્વોએ પોસ્ટર લગાવ્યા છે, કારીગરોને ધમકાવ્યા છે, જેને લઈને કારીગરો કામ પર નથી જતા અને તેને લઈને વેપારીઓની ચિંતા વધી જાય.
તો સુરતના ગોપીપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. કાગડવાલા એપાર્ટમેન્ટમાં માથાભારે શખ્સોની દારૂ પાર્ટી પર ફ્લેટ ધારકોએ પાડી જનતા રેડ. એપાર્ટમેન્ટના ધાબા પર જુગાર સાથે દારૂ પાર્ટી ચાલી રહી હતી, ત્યારે અચાનક જ એપાર્ટમેન્ટના ફ્લેટ ધારક દ્વારા છાપો મારી દારૂ પાર્ટી ઝડપી પડાતા જુગારીઓ ભાગદોડ મચાવી. બીજી તરફ ફ્લેટ ધારક દ્વારા મામલો ઉજાગર કરતા માથેભારે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો અને વાહનોમાં તોડફોડ કરી. ઘટનામાં એક મહિલાને પણ ઈજા પહોંચી. ઘટનામાં મહિલાઓ સહિત કુલ 10 લોકો વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં રાયોટિંગનો ગુનો દાખલ કરાયો છે. સુરતના સરથાણામાં ફાયરિંગની ઘટના સામે આવી છે. વ્રજરાજ રેસિડેન્સીમાં બન્યો ફાયરિંગનો બનાવ. ફાયરિંગની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કાર ચાલકે સોસાયટીમાં આવી રોફ જમાવવા કારમાંથી ફાયરિંગ કર્યું. પ્રથમ કાર લઈ સોસાયટીમાં ગયા અને બાદ કાર રિવર્સ લીધી. બહાર બેસેલા લોકો સાથે વાતચીત કરી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા સ્થાનિકો ભયભીત થયા. સમગ્ર મામલે સરથાણા પોલીસે તપાસ શરૂ કરી છે. બારડોલીમાં બે યુવકોને માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. વ્યસન મુક્તિ કેન્દ્રમાં માર મરાયાનો સીસીટીવી વિડીયો વાયરલ થયો છે. લોકો વ્યસન મુક્તિ કેન્દ્રમાં વ્યસન છોડાવવા માટે જતા હોય છે, પરંતુ અહીં તો વ્યસન છોડાવવા માર મરાયો હોવાનું સામે આવ્યું છે. કેન્દ્રમાં વ્યસન મુક્ત કરાવવાના બદલે ટોર્ચર કરવામાં આવે છે. હાલ વાયરલ થઈ રહેલા વિડીયોમાં બે યુવકોને સંચાલકો લાકડીના સપાટે મારતા દેખાય છે.
તો બેફામ બન્યા છે અસામાજિક તત્વો. સુરતની ઘટના સામે આવી રહી છે. બારડોલીમાં જે પ્રમાણે ઘટના સામે આવી, ધમકી ભર્યા પોસ્ટર લગાવ્યા છે અસામાજિક તત્વોએ. તો બીજી તરફ એપાર્ટમેન્ટમાં દારૂ પાર્ટી ચાલતી હતી, પરંતુ લોકોએ જનતા રેડ કરી. સરથાણા વિસ્તારની પણ ઘટના સામે આવી છે. રોફ જમાવવા માટે ફાયરિંગ કર્યું છે. લોકો સાથે વાતચીત કરી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું. લોકોમાં પણ ભયનો માહોલ છે. તો બારડોલીની આ ઘટના કે જ્યાં વ્યસન મુક્તિ કેન્દ્રમાં મારામારી થઈ હતી. એટલે દિવસે ને દિવસે સુરતમાં મારામારીની ઘટનાઓ બનતી જઈ રહી છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે. વલસાડ જિલ્લામાં રોગચાળાએ માજા મૂકી છે. હાલ સરકારી અને ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે અને એવામાં ડેન્ગ્યુ કહેર વર્તાવી રહ્યો છે. જિલ્લામાં ચોમાસા દરમિયાન 1320 જેટલા શંકાસ્પદ ડેન્ગ્યુના કેસ મળી આવ્યા છે, જેમાંથી રિપોર્ટ કરતા 81 દર્દીઓ ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા છે. તેની સાથે વાયરલ ફીવરના કેસમાં પણ વધારો થયો છે. જિલ્લામાં વકરી રહેલા રોગચાળાને લઈ આરોગ્ય તંત્ર દોડતું થયું છે. અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી પણ હાથ ધરાઈ છે.
જે પણ ડેન્ગ્યુના શંકાસ્પદ કેસો હતા એની આપણે અહીંયા ટેસ્ટિંગ કરી, જેની સંખ્યા 1320 છે અને એમાંથી આપણને 81 જેટલા કેસો પોઝિટિવ મળ્યા છે આપણને, જેની અત્રેની હોસ્પિટલ ખાતે જુદા જુદા વિભાગમાં જે ગાઈડલાઇન જે છે ડેન્ગ્યુની સારવાર માટેની એ પ્રમાણે સારવાર આપણે આપી રહ્યા છે.
સુરેન્દ્રનગર શહેરમાં રોગચાળાએ અજગર ભરડો લીધો છે. વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગચાળાએ માજા મૂકી છે. સુરેન્દ્રનગરની સરકારી હોસ્પિટલમાં રોજની 550થી વધુ ઓપીડી નોંધાઈ રહી છે. બેવડી ઋતુના કારણે જિલ્લામાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. તાવ, શરદી સાથે ઝાડા ઉલટી, કોલેરા સહિતના પાણીજન્ય રોગોએ માથું મૂચક્યું છે. શહેરની સરકારી હોસ્પિટલમાં ચાલુ મહિનાના 16 દિવસમાં 9000થી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ. તો તબીબો લોકોને સાવચેતી રાખવા માટે સલાહ આપી રહ્યા છે. બીજી તરફ શહેરમાં પાણી શુદ્ધ કરી વિતરણ કરવામાં આવી અને સફાઈ કરી દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
કોઈ પણ તકલીફ, તાવ કે ઝાડા ઉલટી કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નજીકના સરકારી દવાખાનામાં કાં તો ગાંધી હોસ્પિટલમાં આવવું જોઈએ. એક ચોખ્ખું પાણી ઘરમાં ભરીને ન રાખવું જોઈએ. ચોખ્ખા પાણીના અંદર ડેન્ગ્યુનો મચ્છર થાય. જે પણ ચોખ્ખું પાણી આપણે ભરીને રાખીએ છીએ તો એ ચોખ્ખું પાણી ભરીને ના રાખવું જોઈએ. પાણી બહારનો થોડો ખોરાક ટાળવો જોઈએ. પાણી ઉકાળીને પીવું જોઈએ. ક્લોરિનેશન કરીને પાણી પીએ તો પણ વધારે સારું.
અમારે નગરપાલિકાના અને જે તંત્રના લાગતા વળગતા હોય, જે સ્વચ્છતાનું કામ કરતા હોય, એ દવા છંટકાવ કરે. મેલેરિયાની દવા જે ગામમાં આપતા હતી હોય એ દવા અપાય. પહેલાં તો આપતા હતા, અત્યારે તો હમણાં નથી આપતા. અને જે પાણી આપે છે એ શુદ્ધ પાણી આપે અને મેલેરિયાની ટીકડી નાખવાની જે દવાઈઓ આપતા હતા એવી લોકોને આપે એવી અમારી પ્રાર્થના છે.
અને કોઈ પણ તકલીફ, તાવ કે ઝાડા ઉલટી કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નજીકના સરકારી દવાખાનામાં કાં તો ગાંધી હોસ્પિટલમાં આવવું જોઈએ તથા એક ચોખ્ખું પાણી ઘરમાં ભરીને ન રાખવું જોઈએ.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.